બોડેલી જલારામ મંદિરથી બોડેલી નગરમાં થઈને રામજી મંદિરે જગતનો નાથ જગન્નાથ ભગવાનજીની ભવ્ય રથયાત્રા નીકળી. આ ભવ્ય રથયાત્રામાં હજારો ભક્તો જોડાયા. રામજી મંદિર ખાતે છોટાઉદેપુર જિલ્લા એસપી ઇમ્તિયાઝ શેખ જગતનો નાથ ભગવાન જગન્નાથજીની આરતી ઉતારી અને આશીર્વાદ લીધા હતા. આજે બોડેલીમાં ભગવાન જગન્નાથ ભગવાનજીની ત્રીજી રથયાત્રા રાજા રણછોડ માખણચોરના હર્ષ ઉલ્લાસ સાથે શાંતિથી રથયાત્રા પૂર્ણ કરી હતી. Manomanthan ચારણ, એસવી બોડેલી.